સુરતના રાંદેર વિસ્તારમાં એક અદ્ભુત ઘટના સામે આવી હતી. રામનગર રોડ પર બિનવારસી હાલતમાં ઉભેલી એક બાઇકમાંથી લાખો રૂપિયાની થેલી મળી આવી હતી. પાનના ગલ્લાવાળાની સમજદાર કામગીરીને કારણે આ પૈસા સલામત રહ્યા અને પોલીસ તાત્કાલિક બાઇક માલિક સુધી પહોંચી હતી. સુરતના રાંદેર વિસ્તારમાં રામનગર રોડ પર એક બાઇક લાંબા સમય સુધી બિનવારસી હાલતમાં ઊભી રહેતા પાનના ગલ્લાવાળાનું ધ્યાન ગયું હતું. બાઇક પર લટકાવેલી પ્લાસ્ટિકની થેલી શંકાસ્પદ લાગતા તેણે તેનો વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો. વીડિયો વાયરલ થતાં જ રાંદેર પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી અને બાઇકની નંબર પ્લેટ પરથી માલિકની શોધખોળ શરૂ કરી હતી. તપાસ દરમિયાન થેલીમાં લાખો રૂપિયાનો જથ્થો મળ્યો હતો. પોલીસે ઝડપી કાર્યવાહી કરતા બાઇક ચાલકને સંપર્ક કર્યો હતો અને પૈસા તેમજ બાઇક બંને મૂળ માલિકને સુરક્ષિત પરત આપી દીધા હતા. પાનના ગલ્લાવાળાએ જે જવાબદારીપૂર્વક વીડિયો બનાવી માહિતી આપતા તેની કામગીરીની રાંદેર પોલીસે ખુલ્લે હાથે પ્રશંસા કરી છે. Bureau report, Janadesh news, Surat.